સામેત્રી જવાહર નવોદય વિદ્યાલય ખાતે વુડન ક્રાફ્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દહેગામ તાલુકાના સામેત્રી જવાહર નવોદય વિદ્યાલય ખાતે ભણતર સાથે વિવિધ એક્ટિવિટીઓમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે અને પોતાનામાં રહેલું હુનર બહાર આવે તે હેતુથી દસ દિવસનો વુડન ક્રાફ્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ટ્રેનર તરીકે વુડન આર્ટિસ્ટ શંભુભાઈ દ્વારા દસ દિવસ બાળકોને ટ્રેનિંગ આપવામાં આવેલ, જેમાં wooden game, wooden art, wooden રમકડા, વુડન રેખાચિત્ર, પેઇન્ટિંગ પારંપરિક તરીકાથી અને આધુનિક રીતે પણ બાળકોને શીખવવામાં આવેલ. આ કેમ્પમાં ત્રીસ વિદ્યાર્થીઓએ નવથી બાર ધોરણના ભાગ લીધેલ. વુડન એક્ટિવિટી દ્વારા પ્રધાનમંત્રીના સપનાને ભારતીયોને જુદા જુદા હુનરની તાલીમ આપી અને વૈશ્વિક સ્તરે ટકી શકે તેવા સ્પર્ધાત્મક બનાવાશે. સ્પર્ધાત્મકતાનો જમાનો છે અને આ જમાનામાં ટકી રહેવું હોય તો આપણામાં એવી કુશળતા હોવી જોઈએ કે જેના જોડે આપણે વિદેશીઓને હંફાવી શકીએ અને દુનિયામાં આપણો ડંકો વગાડી શકીએ. સ્કિલ ઇન્ડિયા મિશને ભારતીયોને ગમે તેવી કટ્ટર હરીફાઈમાં પણ ટકી શકવાની કુશળતા આપવા માટે હાથ ધરાયું છે. વિદ્યાલયના બાળકો દ્વારા વિવિધ કૃતિઓ બનાવવામાં આવી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વિદ્યાલયના આચાર્ય શ્રી એસ કનન સાહેબ અને સફળ રીતે બાળકોને ટ્રેનિંગ આપી તથા કલા શિક્ષક શ્રી પીજે સોલંકી સાહેબના માર્ગદર્શન હેઠળ આખું વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું અને સફળ રીતે બાળકોને ટ્રેનિંગ આપી સફળ બનાવાયું હતું. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.